નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. એક નાનું ગામ, ધૂળથી ભરેલી ગલીઓ અને તેમાં ચાલતો એક યુવાન રઘુ. ચહેરા પર નિરાશા, આંખોમાં થાક. જીવનમાં કંઈ પણ સારું નથી થતું એ વિચારે ધૂળમાં પગ ઘસતો ચાલે છે. નોકરી મેળવવા માટે દર દર ભટકે, પણ કોઈ વિશ્વાસ ન કરે. ઘરે વડીલો કહે, બેટા, તું નિષ્ફળ છે. દોસ્તો પણ દૂર ભાગે. એક સાંજ એ નદી કિનારે બેઠો હતો. પવન હળવો હતો, પણ મન તોફાન ભરેલું. રઘુ બોલ્યો, ભગવાન, મેં શું ખોટું કર્યું છે? બધું મારા સામે જ કેમ થાય છે? ત્યારે એક વૃદ્ધ સંત એ તરફ આવ્યા. સાદા કપડામાં, શાંત ચહેરો. તેમણે ધીમેથી પૂછ્યું, બેટા, કેમ ઉદાસ છે? રઘુ બોલ્યો, મારી જિંદગી કડવી છે, બાપા, ક્યાંય આનંદ નથી. સંત સ્મિત કરે છે, બરાબર, મને થોડું મીઠું લાવી આપ. રઘુ આશ્ચર્યમાં પણ સંતની આંખોમાં શાંતિ જોઈને મીઠું લાવી આપે છે. સંત એ મીઠું એક ગ્લાસ પાણીમાં નાખે છે, હવે પી લે. રઘુ પી લે છે. બાપા, બહુ કડવાશ છે. સંત હસે છે, હવે એ જ મીઠું નદીમાં નાખ અને નદીનું પાણી પી. રઘુ એમ જ કરે છે અને આશ્ચર્યમાં કહે છે, આ તો મીઠું જ નથી લાગતું. બેટા, જીવનમાં દુઃખો એ મીઠા જેવા જ છે. જો તું તારા મનને નાનકડી ગ્લાસ જેટલું રાખીશ તો એ દુઃખ તને કડવાશ આપશે, પણ જો તું મનને નદી જેટલું વિશાળ બનાવીશ તો એ જ દુઃખ તને શીખવી જશે. જીવનમાં તકલીફો આવવી એ રોકી શકાતી નથી, પણ મનની હદ કેટલી છે એ તો તારા હાથમાં છે. એ દિવસથી રઘુએ પોતાના વિચારો બદલી નાખ્યા. નાનકડા કામથી શરૂઆત કરી, નિષ્ફળતા છતાં સ્મિત રાખવું. લોકો જે પહેલાં હસતા હતા, હવે એના પાસેથી પ્રેરણા લેતા થયા. થોડા વર્ષોમાં એ જ રઘુ ગામનો સૌથી સફળ યુવાન બની ગયો. એણે રોજ નવા લોકોને મદદ કરવાનું શરૂ કર્યું. જ્યારે કોઈ પૂછે, તું કેવી રીતે બદલાયો? રઘુ હસીને કહે, હું ફક્ત ગ્લાસ બનવાને બદલે નદી બનવાનું શીખી ગયો. જીવનમાં મીઠું બધાને મળે છે, પણ પ્રશ્ન એ છે, આપણે શું છીએ, ગ્લાસ કે નદી? દુઃખને શત્રુ ન માનવો, એ જ તમને ઘડવા માટે આવે છે. મનને વિશાળ રાખો, વિચારને ઊંડો બનાવો અને દુનિયા તમને બદલે નહીં, તમે દુનિયાને બદલી દેશો. જો તમારે પણ નદી બનવું હોય તો આ સ્ટોરી શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો નહીં.